જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં તમામ નવગ્રહો એક નિશ્ચિત અને નિયમિત અંતરાલ પર તેમની ગતિમાં ફેરફાર કરે છે અને એક રાશિથી બીજી રાશિમાં જાય છે. બુધ બુધનો નીચભંગ રાજયોગ આ રાશિને બનાવશે માલામાલ. તમારી રાશિ આમાં છે કે નહીં એના વિશે હું તમને જણાવી રહ્યો છું કે જેને જ્યોતિષીય ભાષામાં ગોચર કહેવામાં આવે છે. ગ્રહોના રાશિ પરિવર્તનને કારણે અનેક યોગ સંયોગની રચના થાય છે. આમાંથી કેટલાક શુભ રાજયોગ પણ બને છે. આ રાજયોગના કિસ્મતથી દ્વાર ખુલી જાય છે અને રાશિને બમ્પર લાભ થાય છે. ગ્રહોના રાજકુમાર બુધ કુંભ રાશિમાંથી બહાર નીકળી જશે અને સત્યાવીસ ફેબ્રુઆરીના રોજ તેની નીચ રાશિ મીન રાશિમાં જશે. આ રાશિમાં વાણી અને વેપાર આપનાર બુધનું ગોચર નીચભંગ રાજયોગ બનાવશે, જે જ્યોતિષમાં અત્યંત શુભ અને દુર્લભ યોગ માનવામાં આવે છે. ગુરુવાર તારીખ સત્યાવીસ બે બે હજાર પચીસના રોજ સવારે અગિયાર ને છેતાલીસ એટલે કે પોણા બારની આસપાસ આ ગ્રહ મીન રાશિમાં ગોચર કરશે, જે રાજકુમાર ગુરુની માલિકી ધરાવે છે. આ રાશિમાં સ્થાન પામ્યા બાદ બુધ નીચભંગ રાજયોગ રચશે. જ્યારે બુધ ગ્રહ નીચ રાશિમાં હોય છે ત્યારે તેની સામાન્ય રીતે નકારાત્મક અસર થાય છે, પરંતુ જ્યારે નીચભંગ રાજયોગ રચાય છે ત્યારે તે શુભ પરિણામ આપવાનું પણ શરૂ કરે છે. કઈ રાશિને સારું થશે? જ્યોતિષના મતે કન્યા, મકર, તુલા રાશિના લોકોને બુધના નીચભંગ રાજયોગથી જબરજસ્ત લાભ થશે. નાણાકીય, કારકિર્દી અને પારિવારિક દ્રષ્ટિએ આ સમય પ્રગતિનો રહેશે. બુધના આ સંયોગ ત્રણ રાશિના લોકો માટે સફળતા અને સંપત્તિના નવા માર્ગો ખોલશે. કન્યા રાશિ. બુધનો નીચભંગ રાજયોગ કન્યા રાશિના જાતકોને અનેક રીતે લાભ કરાવશે. નવી નોકરીની શોધ કરી રહેલા લોકોને સારી તક મળશે. પ્રમોશન અને પગાર વધારાની પણ સંભાવના છે. વેપાર કરનારાઓ માટે આ સમય ઘણો અનુકૂળ રહેશે. કોઈ મોટો પ્રોજેક્ટ કે રોકાણ નફાકારક સાબિત થશે. IT, marketing, management અને એજ્યુકેશન સેક્ટર સાથે જોડાયેલા લોકોને વિશેષ લાભ મળશે. આવકમાં વધારો થશે અને બાકી રહેલા પૈસા તમારા પાછા મળવાની સંભાવના છે.
તુલા રાશિના જાતકો માટે આ યોગ કેરિયર અને નોકરી માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. ઓફિસમાં તમારું પ્રદર્શન સારું રહેશે, જે તમારા વરિષ્ઠ અધિકારીઓને ખુશ કરશે. જો તમે નોકરીમાં બદલાવ ઈચ્છો છો તો આ સમય તમારા માટે યોગ્ય છે. વેપારીઓને મોટો ફાયદો થઈ શકે છે. આવકના નવા સ્ત્રોત ખુલશે અને પારિવારિક જીવન સુખમય બનશે. મકર રાશિના જાતકોને બુધનો નીચભંગ રાજયોગ આ જાતકોને અનેક રીતે લાભ કરાવશે. જે કોઈ વ્યક્તિ બીજી જગ્યાએ કોઈ નોકરીમાં સ્થળાંતર કરવા ચાહે છે તો એના માટે પણ આ સમય સારો રહેશે. તમે કોઈ મોટો પ્રોજેક્ટ કે રોકાણ કરવામાં વિચારી રહ્યા છો તો એમાં પણ નફો મળવાની સંભાવના છે. આવકના તમારા દરેક જગ્યાએથી તમારા આવકના નવા સ્ત્રોત ખુલશે અને તમારા ફસાયેલા નાણાં રિટર્ન આવી શકે છે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.